ચતુર્ભુજ ભગવાન ના આયુધો જયારે સેવા કરી રહ્યા છે કોઈ નથી એની પાસે એ વ્રજ એ વ્રજની માટી એ વ્રજની ગાયો એ વ્રજની ગોપીઓ માં યશોદાનો નિર્વ્યાજ સ્નેહ બાબા નો ગંભીર પ્રેમ વ્રજની લીલા અને પછી મથુરાની લીલા અને પછી દ્વારકાની લીલા અનેક અનેક હારા નરસા જે પ્રસંગો બન્યા જીવનમાં કહે છે કે એકસો ને પચીસ વર્ષ શ્રી કૃષ્ણ ધરાધામ ઉપર બિરાજા અને આખી જીવનની યાત્રામાં કૃષ્ણના ઉપર પણ આડ આવ્યું છે એની હયાતીમાં કાયમ છે આપણે ભગવાન તરીકે જોઈએ પણ એક વ્યક્તિ તરીકે જોઈએ તો એની હયાતીમાં સમંતક મણીને ચોરવાનું આડ આવ્યું બોલો બીજા બધાની વાત જવા દો હગા મોટા ભાઈ ને શંકા થઈ એ જે કલંક લાગ્યું એ જે આળ આવ્યું એમાંથી કેમ શ્રી કૃષ્ણ ધીરજ પૂર્વક અને હમદદારી પૂર્વક બહાર નીકળ્યા મોટાભાઈ ને નો બાંધવાનો બેઠક મોટાભાઈ તમે તે બીજા બધા તો કે તમને મારા ભરોસો નથી નહીં કાંઈ નહીં સત્યભામા પત્ની

ભોળાનાથે ઝેર પીધું છે તો દ્વારકાનાથે પણ ઝેર પીધું નથી પત્નીને કઈ કીધું નથી મોટા ભાઈ ને કઈ કીધું અને જે જગતને ખબર પડી કે સત્ય શું છે બધા પછતાયા પણ આવું થાય ને ત્યારે જો ખબર પડી કે બધાને ચોંટ્યા હતા મારા ઉપર આળ નાખો છો એમ કૃષ્ણ બાંધવા નથી બેઠા એ તો બાથમાં લેવા બેઠા છે બાંધવા નહીં બધા ને બથમાં લે છે આજાનું બાહુ છે મારો નાથ એ કાઈ બોલે નહીં જેને અપરાધ કર્યો હોય એને બથમાં લે પ્રેમથી આ ભૂમિમાં જ્યારે કૃષ્ણ અને બલદાવનું પણ યાદવ એ ન માયનું આપસમાં લડવા લાગ્યા જે યાદવોની એકતા જે યાદવો નું સંગઠન જે યાદવોની યુનિટી ભારત આખામાં પ્રસિદ્ધ હતી અને એ યુનિટીને એ તાકાતને લઈ કોઈની તાકાત નહોતી કે દ્વારકાની આંખ ઊંચી કરીને જોવે એ યુનિટી તૂટી એકતા તૂટી મૈરેયક નામની નશાકારક વસ્તુ અહીંયા પીવામાં આવી

કેટલાક લોકો તીર્થમાં નશો કરે છે ચાર ધામ જેવી યાત્રા કરવા જાવ ઘણા અહીંયા નશા કરે છે બીજે કરેલું પાપ તીર્થ ક્ષેત્રમાં મટે મારા બાપ પણ તીર્થમાં કરેલું પાપ વજ્રલેપો ભવિષ્ય વજ્રલેપ થઈ જાય એ મટતું જ નથી અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતી તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતી રામને અનુસરવા કઠણ અને કૃષ્ણને સમજવા કઠણ કૃષ્ણને સમજી નથી શક્યા એ જગત ગુરુએ જે કર્યું જીવનને ઉત્સવ બનાવ્યો માન અપમાન પ્રેમ હોય કે ઘણાને દ્વેષ હોય ઘૃણા હોય શિશુપાળ જેવા લોકો હતા ને દ્વારકાધીશે બધા બહુ જ્યાં વાંસળી વગાડવાની હતી ત્યાં વાંસળી વગાડીને પ્રેમથી પોતાના કર્યા અને જ્યાં સુદર્શન ચક્ર ચલાવવાની જરૂર હતી ત્યાં સાથે સુદર્શન ચલાવ્યું પણ જે ધર્મ સંસ્થાપન કરવાનું હતું સાધુઓનું પરિત્રાણ કરવાનું હતું દુષ્ટોનું દમન કરવાનું કામ મિશન હતું એ ભગવાને પૂરું કર્યું પરિત્ર વિનાશા દુષ્કૃતા અને આ પ્રભાસ ક્ષેત્રમાં પછી એ પરમ જ્યોત અહીંયાથી અંતર ધ્યાન ભગવાનનો રથ ઘોડા સાથે જતો રહ્યો આકાશમાં ભગવાનના આયુધો પણ જતા રહ્યા અને ચતુર્ભુદ્ધ શ્રી કૃષ્ણ આખી જિંદગી ભગવાન નો રથ હલાવ્યો સારથી બનીને પ્રભુને આ શું થઈ ગયું મારા નાથ આ યાદવા સ્થળી આ કુટુંબ કપાઈ ગયું તમારું જે દિવસે કૃષ્ણના કયા માના રહ્યા જે દિવસે દાવજીના કયા માન રહ્યા જંગલમાં જંગલ બળીને ખાખ થાય એમ યદવંશ ક્ષય થાય એક તો મૈરેક મદિરાનો નશો અને બીજું ભગવાનની માયાથી મોહિત થયેલા

ભત્રીજાએ કાકાને માર્યો કાકાએ ભત્રીજાને માર્યો ભાઈએ ભાઈને માર્યો મામાએ ભાણેજને માર્યો અહીંયા આપસમાં લડ્યા દારૂક ને કે છે કૃષ્ણ ભાઈ તે જિંદગી આખી મારો રથ હાંક્યો હવે મારે જ્યાં જવાનું છે ત્યારે મને આ રથની જરૂર નથી એટલે એ તો વયોગ્યો આકાશમાં દારૂ તું હવે વયો જા અહીંથી ભાઈ તું દ્વારકા વયો જા અને દ્વારકા વાસીઓને કે દ્વારકા છોડી દે હોનાની દ્વારકામાં કોઈ રહે નહીં જે દ્વારકાનો મેં ત્યાગ કર્યો છે એ દ્વારકા સમુદ્રમાં ડૂબી જશે શંઘો દ્વાર માં મોકલી દીધા તા પેલા વૃદ્ધો સ્ત્રીઓ અને બાળકોને અને બાકીના યાદવોને લઈને ભગવાન અહીંયા પ્રભાસમાં આવ્યા હતા અને વિચાર તો કરો જે પોતાના મિત્ર પોતાના આરાધ્ય દ્વારકાધીશ શ્રી કૃષ્ણ સાનિધ્યમાં રહ્યો એ અર્જુને કૃષ્ણના ગયા પછી એનું બાકીનું બધું કામ બતાવવું પડે

દુનિયાનું ઓછામાં ઓછા સમયમાં સમૃદ્ધ બનેલું પહેલું શહેર સોનાની દ્વારકા એટલે શું ફુલ્લી ડેવલપ નેશન અને આવું એ સામ્રાજ્ય એનું આયુષ્ય પણ કેટલું શોર્ટ ખાલી સો વર્ષ સો વર્ષ ટક્યું कोई केवी सुनामी आवी जगत मंदिर ने छोड़ी द्वारका डूबी गई का समुद्र मां द्वारका नाथ डी लीला प्रलयंकर महादेव सोमनाथ ना सानिध्य जो भी उत्पन्न हुआ है मिटेगा, जिसका भी जन्म है मरेगा आया है सो जाएगा यहां कुछ भी नित्य नहीं है कुछ भी शाश्वत नहीं है शाश्वत है तो केवल शिव है सोमनाथ है शाश्वतम शिवम